મુક્તાનંદ સ્વામી મહારાજને પૂછ્યું કે મહારાજ, કોઈ અનંત સાધન કરે અને ભગવાન જેટલા રાજી થાય એટલા એક જ સાધનથી એટલા જ રાજી થાય એવું કયું સાધન છે? મહારાજ કે છે, આ પ્રશ્ન પૂછાય જ નહીં, કોઈ બુદ્ધિ કલ્પનાની બહાર. પૃથ્વી આપણે ત્રાજવો મોટો લો, બેલેન્સ, આપણા સુવર્ણ તુલા કરીને આમ આવ્યું ને, તો એક બાજુ પૃથ્વી મૂકો અને એક બાજુ એક સોપારી મૂકો, અને સોપારી પૃથ્વીને ઊંચી કરી દે એવી કોઈ સોપારી ખરી? એવો પ્રશ્ન છે. આ હિમાલય કોઈ સોય લઈને આમ મંડે, કોઈ કહે શું કરે છે? આ હિમાલય ખોદી નાખવો છે. આ કેમ્પસમાં ખાલી 6 ઇંચ જમીન ઉતારવી હોય ને સોયથી તો એનો બને ક્યારે પત્તા હિમાલય ખોદી નાખ. એના જેવો પ્રશ્ન છે આ. કોઈ અનંત સાધન કરે ને ભગવાન જેટલા રાજી થાય, અનંત સાધન અને એક બાજુ એક સાધન, એમાં જેટલો રાજીપો થાય એટલા એક જ એટલો જ રાજીપો થાય એવું કોઈ સાધન ખરું? પૂછાય જ નહીં આ પ્રશ્ન. મહારાજ કે છે, એવું સાધન છે, ભગવાનનો દ્રઢ આશરો, જેમાં કાંઈ પોલ જોઈએ નહીં. અનંત સાધન બરાબર આવી ગયો. છત્ર એટલે આ ભગવાનનું શરણાગતિ, એ માથે છત્ર આવી ગયું છે. શરણાગતિ એવી હોય ને, ગમે પ્રસંગો આવે, ગમે દેશકાળ આવે, દેહમાં ગમે રોગ આવી પડે, ખાવા ના મળે, કોઈ ઘર બાર કાંઈ ના, પણ તો ભગવાનનો આશરો છૂટે નહીં એવી શરણાગતિ. એક કાગડો હતો, કાગડો નો ક્રો ક્રાવ ક્રાવ કરે, અહીં છે ક્રો, હા એ તો બહુ છે, અને એકદમ બ્લેક.
એટલે શીપ જે હતી ને શીપ, ઓલા સેલિંગ શીપ, સેલ્સ હોય ને એ શીપ, કાગડો ઉપર બેસી ગયો. ઓલા પેલું પોઈન્ટ હોય ને પોલનું, એના ઉપર બેસી ગયો. પછી ઊંઘી ગયો. સ્ટીમર શીપ તો ચાલી, ઘણી દરિયાની અંદર ખૂબ આગળ જતી રહી. પછી ઓલાને ઝોલા ઉડ્યા, અરે કે મારું નેસ્ટ ક્યાં, મારું ઘર ક્યાં? ઉડ્યો. દરિયાનો પવન ભરાય ક્યાં ઉડે ને કેટલું છે. પાછો ત્યાં જઈને બેઠો. હવે તો ખલાસી જોઈ ગયા હતા, સેલર્સ બધા દે સો એમ. પછી કાગડો તો અપશુકન કહેવાય, બેડ ઓમેન, એને બધા ઉડાડે ને બેસવા જ ના દે. એટલે બચારો માણ આમ કે ફટાક પછી એક ચક્કર મારી અને પછી ત્યાં જ બેસે, બીજું બેસે ક્યાં? એટલે મુક્તાન સ્વામી કીર્તન બનાવ્યું કે કાગી ગતિ થયે મોહે, મારી આ દશા છે ભગવાન, તમારા વિના કોઈ આધાર નથી મારે. જો આ છત્ર, કોઈ આધાર નહીં, તમે તારો કે મારો જે કરો તમારે આશરે. આવી શરણાગતિ હોય ને તો કામ થાય. જો દ્રૌપદીજી ચીરહરણ થતું હતું ને તે વખતે પાંડવના પાંચ પતિ સમર્થન તો બધા નીચે જોઈ ગયા, હેલ્પલેસ. બધા કોઈ ના મળે, આ એકલા પડી ગયા. અને દુશાસન તો પહેલવાન તો ચેમ્પિયન, એક ઝાટકામાં તો દ્રૌપદી 5 રાઉન્ડ ફરી જાય. તો કરું શું? પછી દાંતમાં ભરવ્યું સાડીનો છેડો, તો ક્યાં હિસાબ? જોરથી હે કૃષ્ણ કર્યું, આર્તનાદ. ભગવાન શરૂ કહી દીધું કેલિકો મિલ, એટલે નીકળ્યા જ કરે, નીકળ્યા. 999 સાડી ચીર ખેંચ્યા, ઓલો થાકી ગયો દુશાસન.
પછી દ્રૌપદી કહે, ભગવાન કેમ આટલું મોડું કર્યું? કે તે મને ક્યાં યાદ કર્યા હતા? આખી દુનિયાને યાદ કર્યા બધાને, છેલ્લે મને યાદ કરે, છેલ્લે આવ્યો એ તો ના આવું, કેમ મને યાદ ના કરે? આપણે તો એવું કરીએ, એટલે લેતી જા, મને યાદ ના કર્યો, બધાને યાદ કરે. ભગવાન નિર્માની છે, ગમે તરત જ માફ કરી દે, તરત સાહેબ દોડી આવે. જો આ છત્ર, હા, કોઈનું છત્ર કામમાં નહીં આવે, તમે કોઈનો આશરો, કોઈનું બળ કામમાં ના આવે. આ કાળ કર્મ માયાનું જોર એવું બધું છે ને, ગમે ફંગોઈ જાય, એમ ફેંકાઈ જાય. એટલે ભગવાનનો આશરો જ કામમાં આવે ત્યાં. એટલે મહારાજે જે આ વાત કરીને ભગવાન કેવા સમર્થ છે. બીજો આશરો કેવી રીતે ગણવાનું? આ ભગવાન બ્રહ્માંડોની ગણતરી નથી. તલનો દાણો હોય, તલનો દાણો મોટો કહેવાય. અણુ સાયન્ટિસ્ટ કહે છે એટમની સાઈઝ, એ કહે છે એક ડ્રોપ ઓફ વોટર, એમાં કેટલા અણુ છે, કેટલા એટમ છે, તો આખી પૃથ્વીના માણસ ગણવા લાગે. એટલે એક સેકન્ડના 7 બિલિયન ગણાય. તે બધા માણસો 30,000 વર્ષ સુધી ગણે રાખે ને, એટલા એટમ વન ડ્રોપ ઓફ વોટરમાં.